1.5 લાખનું ગંજી અહીંયા મૂકી દીધું, એટલે ચઢવાઈ તો કરીને સવારમાં, એટલે પહેરીને તો આવવું પડે. તો રામ રામ હાવજો ને, તો બધાનું સ્વાગત છે આપણા ફરીથી એક નવા વ્લોગમાં. તો વ્લોગમાં જરીક બના રહેજો. અત્યારમાં આપણે મોઢું ધોયા વિના આવી ગયા છે અટાણે વાડીએ. ને વાડીએ અટાણે એક ક્યારે તો મેં ભરી દીધો. ફૂલ બાકાજીકી છે ગાઈઝ. આપણું ખેતર છે ને મેં એક કેરો ભરી દીધો અટાણમાં. હજી મોઢું નથી ધોયું, હજી મોઢું ધોઈ પછી ખાય. અત્યારમાં આપણો એક અડધો કેરો ભરાવા આવી ગયો છે ને આપણું ખેતર છે. તો મિત્રો, હવે આપણું આ 1.5 લાખનું ગંજી અહીંયા મૂકી દીધું, એટલે ચઢવાઈ તો કરીને સવારમાં, એટલે પહેરીને તો આવવું પડે, એટલે પછી ના મૂકી દીધું. પછી આ આપણો એરવાલ છે ને અત્યારે બીજા કેરામાં પાણી જાય હાલમાં. કે અત્યારે આપણી પાસે એક બબલું છે હાલમાં ને એક આ બિસ્કિટ છે. કેમ કે અત્યારે એને હાંકવું પડીએ, કેમ કે મારા મમ્મી. તો મિત્રો, મારા મમ્મી પપ્પા અત્યારે આવી ગયા છે હાલમાં ખેતર, તો ટિફિન બિફિન લાવે જ મારું, પણ હું અત્યારે ઘેર જવાનો છે, કેમ કે મારે કામ છે ઘેર, એટલે મારે ઘેર જવું પડીએ. ને અત્યારે ચા બનાવે છે મારી મમ્મી. ભાઈ કાંઈક સપોર્ટ કરો ને 1000 સબસ્ક્રાઈબર પૂરા કરાવો. મિત્રો, ફાફડી ગાંઠિયા છે ને કાળો ચા છે, ખતરનાક ફિલિંગ આવે ખેતરમાં ખાવાની. તો ખાઈ લઈએ આપણે ને પછી જાય. તો મિત્રો, હવે આપણે ટિફિન બિફિન લઈને જઈએ હવે ઘેર. ને મારા ઘરના અત્યારે નાસ્તો કરે ને હું નાસ્તો કરીને ભાગી જાઉં. હાલો, તો આ ટિફિન છે આપણે 1.5 લાખનું, તો હવે જાય. ચાલો. તો મિત્રો, આ છે મારા પપ્પાવાળી ગાડી ને આ મારા મોહીના છોકરાની ગાડી છે. તો અત્યારે આપણે ટિફિન મૂકી દીધું ને હવે આપણે જઈએ ઘરે. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને તમારા ભાઈને સપોર્ટ કરો.